નમસ્કાર બાળમિત્રો, એકમ 24 જીવનનું જાળું. આપ અહીંયા ચિત્ર જોઈ શકો છો. છોડ, સાપ, ખિસકોલી, પાણી, સૂર્ય, ઘાસ. અત્યાર સુધી તમે મોટા ભાગનું પુસ્તક જોઈ ગયા હશો. તમે વૃક્ષ, પાણી, ઘર, હવા, સૂર્ય અને ઘણી બધી વસ્તુઓ વિશે જાણ્યું હશે. તમે વિચાર્યું પણ હશે. શું તમે કહી શકો કે આપણે કેમ આ બધી વસ્તુઓ વિશે વિચારીએ છીએ અથવા તે અંગે જાણવાની કોશિશ કરીએ છીએ? તો આપ અહીં ચિત્ર જોઈ શકો છો કે દરેક વસ્તુ છે એ જીવન સાથે જોડાયેલી છે. અહીંયા પણ તમને જીવન સાથે જોડાયેલા ચિત્રો છે અલગ અલગ પ્રકારના. હવે અહીંયા તમારું ચિત્ર દોરો ગોળની અંદર. જે આ ગોળ દોરવામાં આવ્યું છે ત્યાં તમારું ચિત્ર દોરવાનું છે. અને ત્યાર પછી તમારે આ ચિત્રોમાંથી કઈ કઈ ચિત્રો તમારી સાથે જોડાયેલા છે એ ટીક કરવાનું છે. બાળમિત્રો, જીવનમાં જરૂરી હોય એવા ચિત્રોને રેખા દ્વારા વસ્તુઓ સાથે જોડો. શું તમે તમારું ચિત્ર ઘર સાથે જોડ્યું? ચાલો જોઈએ બીજી કઈ વસ્તુઓ સાથે આપણે ઘરને પણ જોડી શકીએ છીએ. વિચારો જોઈએ તો ઘર સાથે લાકડું, ઈંટ, માટી, પાણી. તો લાકડું છે એ વૃક્ષમાંથી મળે છે, ઈંટ છે પાણી અને માટીમાંથી બને છે, માટી જમીનમાંથી મેળવીએ છીએ, પાણી છે નદી, તળાવ, કૂવો, વરસાદમાંથી મેળવીએ છીએ. તમે શું જોયું કે ઘર બનાવવા શું જોઈએ અને કેવી રીતે મેળવી શકાય? આ જ રીતે અન્ય વસ્તુઓ સંબંધિત વિગતો સાથે જોડો. આમ કરતી વખતે તમને બીજી થોડી વધારે વસ્તુઓના નામ લખવાની જરૂર પડશે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે ખાટલો. તો ખાટલો બનાવવા માટે તમારે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે? તો જે ખાટલો છે એ ખાટલા વિશેની વિગત તમારે અહીંયા લખવાની છે. એ જ રીતે ખાટલાને બદલે બીજી કઈ કઈ વસ્તુ વાપરી શકાય? ખાટલાની જગ્યાએ તમે પલંગ, શેટી, તો ટીપાઈ જે કાંઈ છે એ વાપરી શકાય, તો એ પણ લખવાનું છે.